નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકો વધારે પડતી ચિંતા કરે છે તો એ ટેન્શનને કેવી રીતે દૂર કરવું એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, કેટલાક લોકો ભવિષ્યની ચિંતા કરીને પોતાના વર્તમાનમાં, પોતાની આજમાં ખુશ નથી રહી શકતા. જે લોકો ભવિષ્યની ચિંતા કરતા હોય છે એ લોકો પોતાના વર્તમાનને પણ બગાડી દેતા હોય છે. મિત્રો, ક્યારે પણ ભૂતકાળનો પસ્તાવો કે ભવિષ્યની ચિંતા ના કરવી જોઈએ. નંબર 2, જે માણસ કોઈ એકની એક વાતને વારંવાર વિચારતો હોય છે, જે વાત તેને દુઃખી કરતી હોય છે, એ વાતને સતત વિચાર્યા કરતો હોય છે, એ માણસ દુઃખી રહે છે. એ માણસને વધારે ચિંતા થતી હોય છે. એટલા માટે મિત્રો, જે વાત તમને દુઃખી કરતી હોય એ વાતને વારંવાર ક્યારેય પણ ના વિચારશો. નંબર 3, જીવનમાં ક્યારેક એવી ખરાબ પરિસ્થિતિ પણ આવી જતી હોય છે તો લોકો પરેશાન થઈ જતા હોય છે, દુઃખી થઈ જતા હોય છે, ચિંતા કરવા લાગે છે, ટેન્શન થતું હોય છે. પરંતુ મિત્રો, યાદ રાખજો કે ચિંતા કરવાથી એ પરિસ્થિતિ નથી બદલી શકાતી, પરંતુ મનને શાંત રાખીને એ પરિસ્થિતિનો રસ્તો કાઢવો, એ પરિસ્થિતિનો ઉકેલ કેવી રીતે કાઢવો એ વિચારવું જોઈએ. ચિંતા કરવાથી કોઈ ફાયદો નથી. નંબર 4, જ્યારે પણ કોઈ સાથ કે સહકાર ના આપે ત્યારે પણ કેટલાક લોકો દુઃખી થઈ જતા હોય છે. પરંતુ મિત્રો, યાદ રાખો કે કોઈના સાથ કે સહકાર વિના પણ માણસ બધું જ કરી શકે છે. નંબર 5, જે માણસ તમને રડાવી શકે છે એ માણસ તમને ભૂલાવી પણ શકે છે. તમે લાખ કસમો આપી દો, પરંતુ છોડવાવાળા માણસ હંમેશા છોડી જ દે છે.
સમયને એટલો બરબાદ ના કરો, કારણ કે સમય પાસે પણ એટલો સમય નથી કે તમને પાછો સમય આપી શકે. જે પ્રયાસ કરવાનું નથી જાણતા તેમને દરેક સમસ્યા મોટી જ લાગે છે. મને ઇંતજાર છે જિંદગીના છેલ્લા પાનાનો. સાંભળ્યું છે કે છેલ્લે બધું જ ઠીક થઈ જાય છે. વાત વાતમાં ગુસ્સો કરવાવાળા લોકો એ હોય છે જેમને પોતાના કરતાં બીજાની વધારે ચિંતા હોય છે. ખબર નહીં કેમ છોડીને જતા રહે છે એ લોકો જેમને આપણે જિંદગી સમજીને ક્યારેય ખોવા નથી માગતા. જિંદગીમાં ક્યારેય નિરાશ ન થઈ જવું જોઈએ મિત્રો, કારણ કે એક પળ પણ જિંદગી બદલી નાખતી હોય છે. જો પૈસા ના હોય તો સંબંધોને આંગળીઓ પર ગણવામાં આવે છે અને જો પૈસા હોય તો સંબંધોને ડાયરીમાં લખાય છે. તમારું દુઃખ એ તમારા મનના વિચારો છે, એટલે તમે જેટલું વધારે વિચારશો એટલા જ તમે દુઃખી રહેશો. જો વીતેલો સમય તમને પરેશાન કરી રહ્યો છે તો આ જ સમય છે તેને ભૂલાવી દેવાનો. પોતાની દુનિયામાં મસ્ત રહેતા શીખી જજો સાહેબ, કારણ કે આ દુનિયાના લોકો ક્યારે છોડીને જતા રહે એ કંઈ પણ ખબર નહીં પડે. આસમાનમાં ખુલ્લીને ઉડવાનો બધાને શોખ છે, પરંતુ કેટલાક લોકોને પોતાની જિમ્મેદારીઓ પકડી રાખતી હોય છે. ઉંમર ભલે કોઈ પણ હોય, પરંતુ જિંદગી કોઈક ને કોઈક સબક હંમેશા શીખવાડતી જ હોય છે. મિત્રો, જ્યારે તમે સાચા હો ત્યારે હંમેશા મહેનત કરતા રહો, કારણ કે જે લોકો આજે તમારી બુરાઈ કરી રહ્યા છે એ કાલે તમારા ગુણગાન પણ ગાશે, એ યાદ રાખજો. તમે જે પણ પીડા ભોગવી રહ્યા છો એ તમારા નિર્ણયનું જ ફળ છે. જે દિવસે તમે નિર્ણય બદલી દેશો એ દિવસે તમારી જિંદગી પણ બદલાઈ જશે.
મારું દિલ એ કોઈકની હસીનું કારણ બની શકે, પરંતુ મારી હસી એ ક્યારેય કોઈના દર્દનું કારણ ના બનવી જોઈએ. દુનિયા એ પુસ્તક છે જે ક્યારેય વાંચી નથી શકાતું, અને જમાનો એ છે જે બધું જ શીખવાડી દે છે. થોડી ધીરજ રાખો સાહેબ, કારણ કે દરેક દુઃખની પાછળ સુખ જરૂર આવે છે. નીંદ અને નિંદા ઉપર જે વ્યક્તિ વિજય મેળવી લે છે, એ વ્યક્તિને આગળ વધતા કોઈ નથી રોકી શકતું. વધારે બોલવા અને હસવાવાળું વ્યક્તિ જો અચાનક ચૂપ થઈ જાય તો સમજી લેવું કે એ માણસ અંદરથી તૂટી ગયો છે. મોટો માણસ એ છે જે તેની સાથે બેસેલા નાના માણસને ક્યારેય નાનો મહેસૂસ ના થવા દે. કોઈ પર આંધળો ભરોસો કરીને જુઓ, પછી એ જ માણસ તમને શીખવાડશે કે કોઈ પર આંધળો ભરોસો કેમ ના કરવો જોઈએ. કેટલાક લોકો જેટલા બહારથી સુંદર હોય છે, એટલા અંદરથી ઝેરીલા પણ હોય છે. એકલા રહેવાથી તમે એટલા દુઃખી નહીં થાવ જેટલા તમે એક મૂર્ખ માણસ સાથે રહીને દુઃખી થાવ છો. જીવનમાં જો શાંતિ મેળવવા ઈચ્છો છો તો બીજાને ફરિયાદ કરવા કરતાં પોતાને બદલતા શીખી જાઓ મિત્રો. મેં જિંદગીને પૂછ્યું કે આટલી કઠિન કેમ છે? તો જિંદગીએ કહ્યું કે આસાનીથી મળવાવાળી ચીજની લોકો અહીં ક્યાં કદર કરે છે? કોઈ પણ માણસની વર્તમાનની પરિસ્થિતિ જોઈને તેના ભવિષ્યની મજાક ક્યારેય ના ઉડાવવી જોઈએ દોસ્તો. એ સપનાઓનું તૂટી જવું જ બહેતર હોય છે જે સપનાઓ માણસને તોડી નાખતા હોય છે. ખરાબ સમય તમને એ શીખવાડે છે કે વધારે મહેનત કર, નહીતર આનાથી પણ વધારે ખરાબ સમય આવશે.
લોકો શું કહેશે એ વાત ઉપર ધ્યાન આપવા કરતાં પોતાના લક્ષ્ય ઉપર વધારે ધ્યાન આપશો તો સફળતા જરૂર મળશે. આપણામાં રહેલી કમીઓને આપણે જ દૂર કરી શકીએ છીએ, બીજું કોઈ નહીં. કારણ કે બીજા લોકો તો ફક્ત તેનો ફાયદો ઉઠાવવાનું જ જાણે છે. જિંદગી મળી છે તો કંઈક કરીને બતાવો. સમય ખરાબ છે તો શું થયું, એ સમયને પણ બદલીને બતાવો. કોણ કહે છે કે ગાડીઓમાં સફર સારી લાગે છે? સારા મિત્ર અને સાચા સંબંધો જો સાથે હોય તો સફર ચાલીને પણ મજેદાર હોય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું આપણી કિસ્મત હોય છે અને એને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. એટલું શીખ્યું છે જિંદગીથી કે આપણે જેટલી પણ જે લોકોની વધારે કદર કરીએ છીએ એ જ લોકો આપણને પરેશાન પણ કરતા હોય છે. જ્યારે માણસ એકલો ચાલતા શીખી જાય છે ત્યારે તેની સાથે કોઈ હોય કે ના હોય તેને કંઈ ફરક નથી પડતો. જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો કે જો તમારે સારા દિવસો જોવા છે તો ખરાબ દિવસોથી પણ લડવું પડશે. આ સંસારમાં કોઈ પણ એવી શક્તિ નથી જે તમારા મનની શક્તિથી વધારે હોય. તમે જેવું વિચારો છો એવું જ થાય છે. જો તમે પોઝિટિવ વિચારો છો તો પોઝિટિવ થશે અને નેગેટિવ વિચારો છો તો નેગેટિવ થશે. આ નાનકડી જિંદગીના બે ભાગ બનાવી લો. જો રહો તો ફૂલોની જેમ અને જો વિખેરાઈ જાવ તો ખુશ્બુની જેમ. સમયથી વધારે આ જિંદગીમાં આપણું અને પરાયું કોઈ નથી હોતું. જો સમય આપણો તો બધા જ આપણા અને જો સમય પરાયો તો બધા જ પરાયા હોય છે. સાચું બોલવાનું તો દૂર છે, પરંતુ આજકાલ કેટલાક લોકો સાચું સાંભળવાનું પણ પસંદ નથી કરતા. તમારા દુઃખી રહેવાથી કે તમારા રડવાથી આજકાલ લોકોને કંઈ પણ ફરક નથી પડતો. એટલા માટે રડવાનું બંધ કરો અને જીવનમાં હંમેશા ખુશ રહો. હવે તો લોકોને જૂઠા લોકો જ પસંદ આવે છે.
થોડું પણ સાચું કહી દઈએ તો પોતાના જ રિસાઈ જતા હોય છે. ક્યારેક ક્યારેક તમે કંઈ પણ ના કરો તો પણ લોકો તમને ખોટા સાબિત કરી દે છે, કારણ કે તમે એ નથી કરતા જેવું લોકો ઈચ્છે છે. લોકો તમને કેવી રીતે જુએ છે એનાથી ફરક નથી પડતો, પરંતુ તમે પોતાને કેવી રીતે જુઓ છો એનાથી ઘણો ફરક પડે છે. નસીબ નસીબની વાત છે સાહેબ. કોઈ નફરત કરીને પણ પ્યારને મેળવે છે અને કોઈક મોહબ્બત કરીને પણ એકલા રહી જતા હોય છે. જે લોકોને ખબર છે કે દર્દ શું છે, જે લોકો દર્દને સમજી શકે છે ને, જે લોકોને દર્દનો અહેસાસ થાય છે ને, એ લોકો ક્યારેય પણ કોઈના દર્દનું કારણ નથી બનતા. આજકાલ લોકો એ નથી જોતા કે એમના માટે તમે શું કર્યું, પરંતુ એ જુએ છે કે તમે એમના માટે શું નથી કર્યું. જ્યારે દર્દ સહન કરવાની આદત પડી જાય છે ત્યારે આંસુ જાતે જ આવવાના બંધ થઈ જાય છે. જેમને ઘમંડની હવા લાગી જાય છે ને, તેને ના કોઈ દવા કામ આવે છે કે ના કોઈ દુઆ પણ કામ આવે છે. એટલો ઇંતજાર ના કરો જેટલો તમે વિચારી રહ્યા છો, કારણ કે તમે જે વિચારી રહ્યા છો એનાથી કેટલીય વધારે આગળ જિંદગી નીકળી રહી છે. ખુદ તમારે જ તમારો સાથ આપવો પડશે, કારણ કે તમારાથી વધારે સારો સાથી તમારું બીજું કોઈ નથી હોતું. માણસને એમ જ મતલબી નથી કહેવામાં આવતો, કારણ કે તેને પોતાના સુખથી વધારે બીજાના દુઃખમાં વધારે મજા આવે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.